અને કારીગરોનો પણ પ્રોબ્લેમ છે. કારીગરો જો એવા મળતા નથી ફિનિશિંગવાળા અને કામ કરતા નથી કારીગરો, અને મહેનતવાળું કામ છે એટલે તકલીફ છે પતંગ બનાવવામાં. પહેલાં કરતાં પુષ્કળ મહેનત પડે છે પતંગ બનાવવામાં. લગભગ કમાન ધદ્ધા કાગળના દર વર્ષે વધે છે, પંદરથી વીસ ટકા વધારો થશે એવું છે. વરસાદના હિસાબે માવઠું પંદર વીસ દિવસ રહ્યું એટલે માલની ઘણી શોર્ટ શોર્ટેજ છે. માલ બનતો જ નથી. જે કારીગરો બે ત્રણ હજાર પતંગ બનાવી શકતા એ હજાર પાંચસો પણ બનાવી નથી શકતા. અમારે લગભગ પંદરથી વીસ છોકરાઓ કામ કરી રહ્યા છે. આખા વર્ષમાં બને દોઢ બે લાખ જેવી પતંગો. બધું જાતે જ કરવાનું એટલે કમાન ધદ્ધા.